સાલું અમારા નસીબમાં કશું જ નથી યાર. હમણાં ગુજરાતના બધા જ ગુજરાતીઓ ગરબા રમે છે ત્યારે અમે નોકરી પર પડ્યા હોય. આપણને નોકરી જ મજબૂર કરી નાખે કે નહીં ગુજરાતમાં ગરબા ચાલતા હોય ત્યારે ગરબા ના રમવા મળે, નહીં જોવા મળે, ને જ્યારે તહેવારો આવતા હોય ત્યારે તહેવાર ના મળે, નહીં સગા સંબંધી જોડે બેસવાનું મળે. કેવી છે ની નોકરી બી હારું, કશું જ નહીં, જિંદગી હારું બેકાર એવું લાગે. હમ આ નોકરી કરે ને તો ના તહેવાર, ના ગરબા, ના મોજ શોખ, ક્યારે કોઈની જોડે જઈને બેસવાનું ના મળે. શું કામની જિંદગી એવું લાગે યાર દોસ્તો. પૈસા કમાઈએ પણ મોજ શોખ ખરે જ્યાં દોસ્તો જોડે ગરબા રાસ રમવાનું એ ના મળે તો બહુ દુઃખ થાય. હું સાચી વાત કહું ને હું.